દોસ્તો, તમને એવું લાગતું હશે કે શ્રીમદ્ ભગવદ્ ગીતા અને શ્રીમદ્ ભાગવત આ બંને વચ્ચે શું તફાવત? આ બંને તો એક જ છે. પરંતુ એવું નથી દોસ્તો. ખરેખર શ્રીમદ્ ભગવદ્ ગીતા અને શ્રીમદ્ ભાગવત આ શબ્દ વચ્ચે ઘણો તફાવત છે. આપણે આજે એના વિશે વાત કરીશું. આપણા સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને સમજવો ને સાહેબ, એ ખૂબ જ જરૂરી છે. આપણા હિન્દુ ધર્મમાં વૈદિક ગ્રંથો અને ધર્મગ્રંથોનો પણ સમાવેશ થાય છે. અમુક હિન્દુ સાહિત્ય ગ્રંથો વિશે ઘણી મૂંઝવણ અનુભવતા હોય છે, પરંતુ એવી મૂંઝવણ ના થાય ને એના માટે આજે આપણે આ ભગવદ્ ગીતા અને શ્રીમદ્ ભાગવત વચ્ચે વાત કરીશું. તો પહેલાં વાત કરીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા. શ્રીમદ્ ભગવદ્ ગીતાની જન્મજયંતિ હોય ને સાહેબ, ત્યારે ભારતમાં જ નહીં વિદેશોમાં પણ ગીતા જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગીતા જયંતિ આપણને એ પવન ઉપદેશની યાદ અપાવે છે કે જે શ્રી કૃષ્ણએ મોહમાં ફસાયેલા અર્જુનને આપ્યો હતો. ગીતાના આ ઉપદેશ ખાલી ઉપદેશ નથી, પણ આ એક જીવન કેવી રીતે જીવવું ને એ આપણને શીખવે છે. માન્યતા તો એવી છે કે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન તેના વિરોધમાં પરિવારના સભ્યો અને સંબંધીઓને જોઈ અને ભયભીત થઈ ગયો હતો. સાહસ અને વિશ્વાસથી ભરેલા અર્જુન મહાન યુદ્ધની શરૂઆત પૂર્વે રથ પર બેસી અને યુદ્ધને મુલતવી રાખે છે. તે શ્રી કૃષ્ણને કહે છે કે હે શ્રી કૃષ્ણ, હું યુદ્ધ નહીં કરી શકું, હું યુદ્ધ નહીં કરું. હું પૂજ્ય ગુરુઓ અને સંબંધીઓની હત્યા કરી અને રાજ્યની ખુશી નથી ઈચ્છતો. આ સાંભળી અને સારથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને તેમના કર્તવ્યો અને કર્મ વિશે જણાવે છે. તેમને આત્મા પરમાત્માથી લઈ અને ધર્મ કર્મથી જોડાયેલી દરેક શંકાનું નિદાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ એને જ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા કહીએ છીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતાને ઘણીવાર ભગવાનનું ગીત એવું પણ કહેવામાં આવે છે. તે મહાન ભારતીય હિન્દુ મહાકાવ્ય, જેનું નામ છે મહાભારત, એનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તે મહાભારતના છઠ્ઠા ભાગનો ભાગ છે, જેને ભીષ્મ પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં અઢાર નાના પ્રકરણો છે, જેને આપણે અઢાર અધ્યાય તરીકે પણ ઓળખીએ છીએ.
શ્રીમદ્ ભગવદ્ ગીતામાં લગભગ સાતસો જેટલા શ્લોકનો સમાવેશ થાય છે અને તે હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક ગ્રંથોમાંનો એક ગ્રંથ માનવામાં આવે છે. geeta સંશ્લેષણનો યોગ શીખવે છે. વિશ્વના સાહિત્યના ધાર્મિક કાર્યોમાં પણ તે ઉચ્ચ સ્થાન ધરાવે છે. તો આ હતું આપણું શ્રીમદ્ ભગવદ્ ગીતા. હવે વાત કરીશું શ્રીમદ્ ભાગવત. શ્રીમદ ભાગવતને ભાગવત પુરાણ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે આપણે સપ્તાહમાં સાંભળતા હોય અથવા કહેતા હોય કે અમે ભાગવત બેસાડ્યું છે, તો એ છે શ્રીમદ ભાગવત, જે હિન્દુ ધર્મના અઢાર જુદા જુદા પુરાણોમાંનું પાંચમું મુખ્ય પુરાણ છે. તેને તમામ વેદોનો સાર માનવામાં આવે છે. શ્રીમદ ભાગવતમાં ત્રણસો ને પાંત્રીસ પ્રકરણોમાં અઢાર હજાર શ્લોકનો સમાવેશ થાય છે અને તેમાં પુસ્તકોના બાર પેટા વિભાગો છે. આ બાર પુસ્તકો એકસાથે વૈદિક સંસ્કૃતિનો સંપૂર્ણ ઇતિહાસ તેમજ ભગવાન કૃષ્ણ અને તેમના અવતારોની કથાઓનો સમાવેશ થાય છે. આ બધી કહાની જે આપણે સાંભળીએ ને એ છે શ્રીમદ ભાગવત. તો દોસ્તો, આ તફાવત હતો શ્રીમદ ભગવત અને શ્રીમદ ભાગવત ગીતા વિશે. જય શ્રી કૃષ્ણ.